DNTV, a leading local news channel of Vadodara.
ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ છોટાઉદેપુર ખાતે શહેર ગ્રામ્ય વિસ્તારની ભાજપ સદસ્યતા અભિયાનની કાર્યશાળા યોજાઈ હતી. છોટાઉદેપુર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે ભાજપા સદસ્યતા અભિયાન 2024 અંતર્ગત છોટાઉદેપુર શહેર ગ્રામ્ય વિસ્તારની કાર્યશાળા જિલ્લા સદસ્યતા અભિયાનના સંયોજક મેહુલભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને યોજાઈ હતી. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવો દ્વારા જન જન સાથે સંપર્ક કરી ભારતીય જનતા પાર્ટી પરિવારમાં વધુમાં વધુ લોકોને જોડાવા માટે અપીલ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા સદસ્યતા અભિયાનના સંયોજક મેહુલભાઈ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તારીખ 29 અને 30 2 દિવસ જિલ્લામાં સદસ્યતા અભિયાન ચાલશે અને તેના માટે ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, કાર્યકરોને આ અંગેની વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. તારીખ 2 સપ્ટેમ્બરના રોજ જ્યારે દેશના વડાપ્રધાન પ્રથમ ફોર્મ ભરશે ત્યાર પછી જિલ્લામાં ખૂબ ઝડપભેર ભારતીય જનતા પાર્ટીમાં લોકોને જોડાવાનું અભિયાન વેગવંતુ બનાવવામાં આવશે. તો વધુમાં તેમણે લોકોને ભારતીય જનતા પાર્ટી પરિવારમાં વધુમાં વધુ કેવી રીતે જોડી શકાય તે અંગેની વિસ્તૃત માહિતી આપી હતી. આ પ્રસંગે છોટાઉદેપુર એપીએમસીના ચેરમેન મુકેશભાઈ પટેલ, જિલ્લા ભાજપ મહિલા મોરચાના અધ્યક્ષ સંજનબેન રાજપૂત, છોટાઉદેપુર તાલુકા પંચાયતના પ્રમુખ કલ્પનાબેન રાઠવા, છોટાઉદેપુર શહેર ભાજપ પ્રમુખ ભૂપેન્દ્રભાઈ ધોબી, છોટાઉદેપુર તાલુકા ભાજપ પ્રમુખ કાળુભાઈ નાયકા, જિલ્લાના પક્ષ તેમજ મોરચાના પદાધિકારીઓ, શક્તિ કેન્દ્રના પ્રમુખ, બૂથ સમિતિના પ્રમુખ, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના સભ્યો અને સિનિયર આગેવાનો, સંગઠનના પદાધિકારીઓ તેમજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
શક્તિ કેન્દ્રમાં જઈને
આજથી તારીખ 29 અને 30 છોટાઉદેપુર જિલ્લાની મંડળ સહ કાર્યશાળાઓનો પ્રારંભ કરેલ છે. તેમાં સૌપ્રથમ આજે છોટાઉદેપુર ગ્રામ્ય અને શહેર મંડળની કાર્યશાળા અત્રે અમે પૂર્ણ કરી છે. તેમાં માજી રાજ્યસભાના સાંસદ શ્રી નારણભાઈ, એપીએમસી ચેરમેન શ્રી મુકેશભાઈ, મંડળ પ્રમુખ કાળુભાઈ, ભૂપેન્દ્રભાઈ, મહિલા મોરચાના પ્રમુખ સજ્જનબેન તેમજ સંયોજકો કલ્પનાબેન, તાલુકા પંચાયતના પ્રમુખ અને મારા સહયોગી સંયોજક શ્રી શર્મિલાબેન ઉપસ્થિત રહ્યા. ખૂબ જ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓએ આ કાર્યશાળામાં ભાગ લીધો. કાર્યકર્તાનો ઉત્સાહ પણ ઘણો જ હતો અને ખૂબ જ સારી સમજ આપીને તારીખ 2થી નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે સભ્ય બને ત્યાર પછી જે લિંક ખુલ્લી મુકાશે ત્યારથી અમે લોકો સંપૂર્ણપણે પ્રાથમિક સભ્યોના નામો એ કરવા માટે અમે કામે લાગી જઈશું અને ખૂબ જ સારી રીતે અમે આ કામ પૂર્ણ કરી શકીશું અને સૌથી વધુ પ્રાથમિક સભ્યો જિલ્લામાં છોટાઉદેપુર મંડળ મોકલે તેવી ખાતરી મંડળના પ્રમુખ, મહામંત્રી અને સંયોજક, સહસંયોજકોએ અમને આપી છે. અસ્તુ, ભારત માતા કી જય.